Surendranagar જિલ્લામાં ધ્રાંગધ્રા હાઇવે પર પ્રાથમિક સુવિધાઓના અભાવે લઈને ચક્કાજામ કરવામાં આવ્યો. દુધરેજ ગામના ગ્રામજનો ખાસ કરી પીવાના પાણીની સમસ્યા અને સ્વચ્છતાના અભાવથી પરેશાન છે. તેમણે આ મુદ્દે કલેક્ટર, કમિશનર અને અન્ય અધિકારીઓને પણ અનેક વખત રજૂઆત કરી, પરંતુ સમસ્યાનો કોઈ નિવેડો ન આવતા અંતે તેઓ રસ્તા પર ઉતરી આવ્યા. ગ્રામજનોએ ધ્રાંગધ્રા હાઇવે પર ચક્કાજામ કરતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ, જેના કારણે વાહનોની લાંબી કતારો લાગી. આ દરમિયાન પોલીસ અને સ્થાનિક લોકો વચ્ચે ઘર્ષણ પણ થયું. સ્થાનિક લોકોએ તંત્રની નિષ્ક્રિયતા અને ઉદાસીનતા સામે રોષ વ્યક્ત કર્યો. પરિસ્થિતિને કાબૂમાં લેવા પોલીસે ગ્રામજનોને ડિટેન કર્યા હતા.
તમે એક ગ્લાસ પીવી તો જો તમને ખબર પડે અધિકારીઓને. આવી રીતે અમે આવી એટલે બધા ઓલું કરો છો કે એક વખત જોવા આવો રસ્તામાં કેવી પોઝિશન, કપડા ધોવે એવું ક્યાંય નથી, ક્યાંય આરા નથી. એના કરતા હતું ઈ ખોદીને મેક્યું તો હજી કોઈ ઉકેલ નથી કરતું કામનું. એવું જો તલાવની પારે નગરપાલિકામાં જીઆઈ, કલેક્ટર પાસે જીઆઈ, કલેક્ટર પાસે બધે જીઆઈ હસી અમે.
હું અહીંયા ગટરની સમસ્યા આવી, અહીંયા રસ્તા ને ઈ બંધ કરવા આવી તો પોલીસ તરત આવી, તો ગટરનો હોય નિર્ણય તો કેમ ના આવી? અમે ત્રણ દાન રજૂઆત કરી અમે નગરપાલિકામાં, તો કેમ નથી આવતી? તો રસ્તા બંધ કર્યા હતા, કેટલી પોલીસ આવી ભેગી થઈ જાય અને અમને રસ્તા ના રોકવા દેતા, તો અમારો નિર્ણય તો લાવવો પડે ને, તો કેમ ના આવતા અહીંયા?